हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण
ક્યાં ગયો આપણો દીકરો?
એ બેઠો બેઠો રોવે છે.
બેઠો બેઠો રોવે છે?
खत्म, बाय बाय, टाटा।
ક્યાં મળ્યા તું બેઠો બેઠો રોવે? અલ્યા પણ તું ચમ પોક મૂકીને રોવે? કઈ કેતો ખરો તો ખબર પડે અમને. મારી બાયડી વહી ગઈ. તે ઈ તો પણ આવી જશે. ઈ હવે નથી આવવાની. હા, વળી શું ઈ કઈ મરી જાય છે? મરી ગઈ હોત તો સારું હતું, તો હું એના નામનું લઈ નાખે, પણ આ તો વહી ગઈ છે. હવે મારી પાસે એક જ રસ્તો છે. એ વળી કયો રસ્તો? તારે શું મનોકોટો પીવો છે? તારે મારી પાસે શું બારમું કરાવવું છે? તારો બારમું મને મોંઘો પડશે. હારા નાના, કા ક્યાંક બસ હેઠે આવીને મર તો કંઈક રૂપિયા આવે મારે. એમનેમ મરવું છે તારે? એમનેમ? તમે તો પૈસાના જ ભૂખ્યા છો, પણ હું છે ને તમને ભારે નહીં પડું, નહીં મોનોકોટો પીવું કે નહીં બસમાં પડું. હવે મારે જવું છે જુનાગઢ. જુનાગઢ જઈ અને બાવો બની જવું છે મારે, અને ભગવો ભેખ પહેરી લઈશ હું. હવે હું જાઉં છું ભગવો ભેખ પહેરવા. લે, મારો બેટો આ કણઝરિયા કુટુંબનું નાક ઉજળું કરવું લાગે છે આને. તો તો ખરી બાવો બનવું છે. બાપા, હવે મેં ભગવો ભેખ પહેરી લીધો છે અને પહેલી ભિક્ષા મારે તમારી આગળ માંગવાની છે. બાપા, ભિક્ષા દિયો ને બાપા કણઝરિયા, જોગી ઊભો છે તારે દ્વાર, બાપા કણઝરિયા.
અલખ નિરંજન. લે બટા, દસ રૂપિયા. ક્યાંક રસ્તામાં સારી હોટલ આવે ને તો ચા પાણી પી લેજે હો મારા દીકરા. લે. બાપા, હું તમારું નામ રોશન કરવા જઈ રહ્યો છું અને તમે મને નકરી દસની નોટ પકડાવી. કાંઈ વાંધો નહીં બાપા. અલખ નિરંજન. ઘરના બૈરા હારા હોય તો હારું, નકન કંઈક ને બાવા બનાવી દે. કાં બૈરા મારે અને કાં બૈરા તારે.